વડોદરામાં Harni Varasiya Ring Road પર અકસ્માત સર્જાયો. ડોર ટુ ડોર ટેમ્પો ચાલકે નશામાં ધૂત થઈ અકસ્માત સર્જ્યો. ગાયને બચાવવા જતા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો. બે લોકોને અડફેટે લઈ અન્ય ટેમ્પો સાથે ધડાકાભેર અથડાયો. સમગ્ર અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ. ટેમ્પોમાંથી દેશી દારૂની પોટલી મળી આવી છે. આસપાસ રહેવાસીઓએ ટેમ્પો ચાલકને મેથી પાક ચખાડ્યો. પોલીસ દ્વારા ટેમ્પો ચાલકને ઝડપી પડાયો છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
કોણ પાસે લે પગાર? પગાર કોની પાસે લે છે?
મજૂર મજૂર મજૂર
હા, તો મજૂરી નું લેતો હશે ને તું.
હા, પણ ગાડી કોઈ ગાડી તું ચલાવતો હતો ને બકા, ગાડી તું ચલાવતો હતો ને, ગાડી તે ઠોકી ને અમને.
તારા કોન્ટ્રાક્ટર કોણ છે?
તું પગાર કોની પાસે લે છે?
પગાર તને કોણ આલે છે?
મેં આજે ખાલો હું મજૂર નહીં કરતો કે
દારૂ કઈથી લઈને આવેલો? દારૂ કઈથી લઈને આવેલો?
હું ખાલી મજૂર કરો ખબર.
અને દારૂ કઈથી લે?
દારૂ કઈથી લઈને આવેલો?
મેં અમે ભાઈ છે આ જશે અમે બે આ
દેશી પોટલી પીને આવ્યો દેશી. તું ગમે જે પીને આવ્યો એ તે કઈથી પીને આવેલો?
અમે આ આ જશે પીઓ અને કે ભાઈ બોટલી પીવું
પણ એવું નહીં, તારી સાથે બીજા બે જણ કઈ ગયા?
હા હા, ઉપર ઉપર પોટલી પીવું પછી. હા, પોટલી પીવું પછી હું કે છે?
ચાલ ચાલ અમે આ બોટલી પીવું એ મારા ભાઈ છે, હું બોટલી પીવું.
કઈ પીવે છે? શું નામ છે પોટલી વાળાનું?
મુન્નો
નામ શું છે? કોણ દારૂ વેચે?
એ તો એ તમે જાણો, અમે અમે ધંધો નહીં આ તમે ધંધો કરો તો તમે જાણો હે ને કે એ તમે ધંધો
તો આ ચાલુ નોકરી પર પીને ફરવાનો કોઈ તમને કીધું? કોન્ટ્રાક્ટરે કીધું?
પણ તારો કોન્ટ્રાક્ટર ને તારો એ કોણ છે કે ને?
કરો એ કોન્ટ્રાક્ટર કોને એ ગોનો
તો હું એમને એમ તને ગાડી આલી દીધી? ગાડી એમને એમ
લાયસન્સ છે?
એ તો કોન્ટ્રાક્ટર ધંધો
આલી દીધી?
લાયસન્સ તમારા લોકોના છે?
લાયસન્સ આપે?
લાયસન્સ છે.
લાય લાયસન્સ બતાવી.
લાય તમારું લાયસન્સ બતાય,
ચાલ મારે ઘરે ચાલો હું
લાયસન્સ બતાય.
કઈ છે ઘર? કઈ તારું?
અમે આપણે બકાવાની
તારું ઘર કઈ છે?
બકરાવાડી.
પણ તારા કોન્ટ્રાક્ટર નું નામ બોલ ને. કોન્ટ્રાક્ટર કોણ છે? પગાર કોની જોડે લે છે?
એના આપણે ઓળખા અને એક વાત છે જબ તું કોણ
પણ તને પગાર કોણ આપે છે?
પગાર કોણ
પગાર કોણ આપે છે?
આપણે નોકરી નોકરી ન કરો શું કરે આપણે
આપે તને?
ખબર જ નહીં પડે.
અને તારી પાસે પેલા બે જણ હતા, પેલી લેડીઝ, એ લેડીઝ નું નામ શું છે?
કોઈ લેડીઝ
તારી પાસે લેડીઝ જેન્ટ્સ હતું બીજું એક જણ.
લેડી લેડી
બે મને કેમેરામાં ચેક કરાવું તને?
આ છે કોઈ લેડી લેડી
કેમેરામાં ચેક કરાવું?
પણ તું પગાર કોની જોડે લે છે?
હે,
પગાર કોની જોડે લે છે તું?
એ તો
ઉભો રે, ઉભો બોલતો ના, ઉભો હે,
એ તમે જાણો, અમને ખબર નહીં કે
તું પગાર કોની જોડે લે છે?
ને તમે વિડીયો વિડીયો કરો ને એ તમે જાણો.
હે,
એક વાત છે, તમે કોન્ટ્રાક્ટ કઈ કરો એ તમે જાણો.
કલ્લુ ને કે ઓટલા
તમે જાણો એટલે.
હા, એ તમે જાણો કે કે હું આ કોણ કોને
સારું છે.
પણ તમારા કોન્ટ્રાક્ટર નું નામ શું છે? તારા નામ તો હશે ને.
એ તમે જાણો કોણ શું નામ છે.
પગાર તને કોણ કરે છે?
ને અમે તો કાંઈ નોકરી કરા
પગાર કોણ કરે? પગાર લોકો કરે તને?
ને અમે તો નોકરી કરા કે એક વાત છે.
દવાખાને જઈને આવ્યો તું? નોકરી કરે ભોસડીના, પણ કોની નોકરી કરે તું?
કોણ થયું? એસએસજી લઈ ગયા છે, એસએસજી તલાવ.